અંકલેશ્વરમાં ગુરુવારના રોજ પુનઃ નેશનલ હાઈવે પર વાહનોની કતાર જામી જવા પામી હતી. વડોદરાથી સુરત તરફ જતા ટ્રેક પર મોતાલી પાટિયાથી નવજીવન ચોકડી સુધી વાહનોની લાઈન જોવા મળી હતી. સવારે પાંચ કરતા કલાક કરતા વધુ લાગેલા જામને લઈ હજારો વાહન ટ્રાફિક જામમાં સપડાયા હતા. અંકલેશ્વર વાલિયા ચોકડી આમલાખાડી બ્રિજને લઈને છાસવારે ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે. વાહનોથી સતત ધમધમતા અંકલેશ્વર શહેરમાંથી ફરી એકવાર ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા છે. અંકલેશ્વર વાલિયા ચોકડી ખાતે અવારનવાર ટ્રાફિક જામ થયા કરે છે. જો કે હવે વારંવાર થતા ભારે ટ્રાફિક જામને કારણે વાલિયા ચોકડી જાણે ટ્રાફિક જંકશન બની ગયું છે. નેશનલ હાઈવે પર વડોદરાથી સુરત તરફ જતા ટ્રેક પર આવેલ વાલિયા ચોકડી ખાતે બ્રિજ અને સર્વિસ રોડ એમ બંને માર્ગ પર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ટ્રાફિક જામ સર્જાતા નોકરી ધંધે જતા લોકો તેમજ શાળા કોલેજોના વિદ્યાર્થીઓને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે. તો બીજી તરફ પોલીસ વિભાગ દ્વારા દરેક પોઈન્ટ ઉપર ટ્રાફિક જવાનો અને પોલીસ કર્મીઓ ગોઠવી યોગ્ય પગલાં ભરવામાં આવે તે જરૂરી બન્યું છે. તેમજ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આમલાખાડી પર મંજૂર થયેલ બ્રિજનું કામ ઝડપથી શરૂ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.